નમસ્તે દોસ્તો, કેમ છો બધા? આજે હું જવાનો છું દ્વારકાધીશના દર્શન કરવા. મારી કાઠિયાવાડના દ્વારકાધીશના દર્શન કરવા. ઓલી કહેવત છે ને, કોક દી મારા કાઠિયાવાડમાં ભૂલો પડે ભગવાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. તો આજે હું દ્વારકાધીશના દર્શન કરવા જવાનો છું. તો દ્વારકાધીશના દર્શન કરવાથી પહેલાં મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરીને વધારે વધારે શેર કરો. તો ચાલો જઈએ દ્વારકાધીશના દર્શન. નમસ્તે દોસ્તો, અત્યારે અમારે સૌરાષ્ટ્રનો પ્રવાસનો પહેલો દિવસ છે અને અત્યારે અમે નવા રણુજા રામાપીરના દર્શન કરવા આવી ગયા છીએ. જો આ રામાપીરના મંદિરે માનતાની ધજા ચડી રહી છે. ક્યાં?